Ahmedabad ની સાબરમતી જેલમાંથી હત્યાના ગુનાનો એક કેદી આસાનીથી ફરાર થઈ જતા જેલતંત્રની સુરક્ષામાં છેડા સામે આવ્યા, ત્યારે આ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ થઈ રહી છે. કેદી ભાગ્યો એના કલાકો વીતવા છતાં પણ પોલીસને હજુ આરોપીની કોઈ ભાળ નથી મળી શકી.
ક્યાં ગયો પ્રવીણ? પ્રવીણને શોધવા ક્રાઇમ બ્રાન્ચ ધંધે લાગી. ચાર ટીમો બનાવી તપાસ શરૂ. Ahmedabad ની સાબરમતી જેલથી અઢાર ફૂટની દિવાલ કૂદી આરોપી પ્રવીણ ઉર્ફે ભોલો ફરાર થઈ ગયો છે, ત્યારે પોલીસને આરોપી હજુ મળ્યો નથી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાર ટીમ બનાવી તપાસ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈને આ મામલે તપાસ સોંપવામાં આવી છે. તેમણે બનાવવાળી જગ્યા પર જઈ તપાસ કરી હતી અને પંચનામું કરવામાં આવ્યું હતું. બીજી તરફ જેલ પરથી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવીને પણ તપાસ કરી હતી. સાથે જ બનાવ બન્યો ત્યારે તેને કોઈએ જોયો હતો કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
ગઈકાલના રોજ રાણીપ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ સાબરમતી જેલમાંથી એક આરોપી જે ભાગી ગયો છે તે બાબતની ફરિયાદ દાખલ થયેલી હતી. તે ફરિયાદ આજરોજ એની તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી છે અને એ તપાસ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલુમાં છે. તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલુમાં છે. તેમાં બધા જ મુદ્દાઓની વિગતવાર તપાસ કરી અને બને એટલા ઝડપથી આરોપીને પકડી પકડવાના પ્રયત્નો ચાલુમાં છે.
પોલીસ વિભાગના સૂત્રોના મતે આરોપીને જુગાર રમવાની ટેવ છે, જેથી તેના જુગારી મિત્રોની પૂછપરછ કરવામાં આવી રહી છે. પોલીસને એ પણ માહિતી મળી છે કે તે જુગારમાં કોઈ દિવસ હારતો નહીં હોવાથી મોટા ગજાના જુગારીઓ તેને જુગાર રમવા માટે લઈ જતા હતા, જેથી પોલીસ આ દિશામાં પણ તપાસ કરી રહી છે. આરોપી હાલ Ahmedabad ની આસપાસના વિસ્તારમાં હોવાની પોલીસ શંકા વ્યક્ત કરી રહી છે. પોલીસને એ પણ જાણવા મળ્યું છે કે પ્રવીણ ભાગ્યો એ પહેલા તેણે અન્ય એક કેદીને ભાગવા માટે ઓફર કરી હતી, પરંતુ જે તે કેદીએ તેની ઓફર ફગાવી દીધી હતી. આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચે જેલમાં પ્રવીણ સાથે રહેતા કેદીનું નિવેદન નોંધવા માટે મંજૂરી માંગી છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV.